નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ એક જૂન બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે રવિવાર, તો સમગ્ર જે અઠવાડિયું છે દરમિયાન મિત્રો જીરુની બજાર કઈ રીતની જોવા મળી છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો જીરુની બજારમાં હાલ કોઈ પણ મોટી વેચવાલી જોવા નથી મળી રહી. સૌરાષ્ટ્રના દરેક સેન્ટરમાં અત્યારે જે આવક છે એ ઓછી મિત્રો જોવા મળી રહી છે. જેની સામે ઊંઝામાં મિત્રો વાત કરીએ તો રોજની દસ હજારથી લઈને પંદર હજાર બોરીની મિત્રો આવકો છે થાય છે. ગુજરાત અને રાજસ્થાનના જે ઉપરાંત બીજા જે વેપારીઓ છે એનું એનું એવું માનવું છે કે મિત્રો હાલ જીરુની બજારમાં છે એ તેજી આવી રહી છે. જીરુની બજારમાં આગામી દિવસોમાં જો નિકાસ વેપારો થાય તો હજી પણ મિત્રો જે ભાવ છે એમાં નાનો મોટો ઘટાડો અને સુધારો જોવા મળી શકે છે. આ ઉપરાંત જીરુ બજારમાં વેચવાલી સ્ટેબલ છે. ઊંચામાં મિત્રો ભાવમાં વાત કરીએ તો ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો જીરુના વેપારીઓ કહે છે કે હાલ નિકાસ વેપાર રૂટીન છે અને ઈદ પછી જો ગલ્ફ દેશની નવેસરથી માંગ આવે અથવા તો બીજા એશિયન દેશોમાં પણ જો લેવાલી આવશે તો જીરુમાં સો રૂપિયાની મિત્રો તેજી આવે એવી ધારણા છે, નહીંતર ભાવ ફરીથી નીચે આવશે. હાલ એકાદ મહિના જીરુમાં કોઈ પણ મોટી હલચલ જોવા નહીં મળે. અને જીરુના વાયદાની વાત કરીએ તો જે જીરુનો બેન્ચમાર્ક વાયદો છે અત્યારે એકવીસ હજાર અને પિસ્તાલીસની સપાટી પર બંધ થયો છે. અને જીરુના વાયદામાં આ સપ્તાહ દરમિયાન વાત કરીએ તો કોઈ પણ મોટી તેજી જોવા નથી મળી રહી. તો મિત્રો આ હતી આજની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.